નમસ્કાર, Panchmahal news અપડેટમાં તમારું સ્વાગત છે. પંચમહાલ જિલ્લામાં બાળ લકવા નાબૂદી અભિયાન અંતર્ગત આજે બાળકોને પોલિયો વિરોધી રસી આપવામાં આવી હતી. પંચમહાલ જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના 5 વર્ષથી નીચેના બાળકોને રસી આપવા માટે 1029 રસીકરણ બૂથ તેમજ 2058 રસીકરણ ટીમો ફાળવવામાં આવી છે. પ્રત્યેક ટીમમાં આરોગ્ય કર્મચારી, આશાબહેનો, આંગણવાડી કાર્યકર, સ્વયંસેવક ફરજ નિભાવશે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે શહેરાનગરમાં આવેલા અર્બન હેલ્થ સેન્ટર ખાતે 0થી 5 વર્ષના નાના બાળકોને પોલિયો રવિવાર નિમિત્તે શહેરાના ધારાસભ્ય અને વિધાનસભાના ઉપાધ્યક્ષ jethabharvad દ્વારા બાળકોને પોલિયો રસી પીવડાવીને આ પોલિયો રવિવારના અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભરતભાઈ ગઢવી, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ અને હોસ્પિટલ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.